તમારી જ રાહ જોતી હતી. ચલો ને શાકભાજી લઈ આવીએ.
તારે કઈ પણ વસ્તુ લેવા જવાનું થાય એટલે મને જોડે લઈ જવું જરૂરી છે?
ક્યાં તમને લઈ ગઈ જોડે? તે બધે જોડે લઈ જવાની વાત કરો છો તમે.
અરે તારે જ્યારે પકોડી ખાવી હોય, હું કહું મારે નહીં ખાવી તોય તું મને જોડે લઈ જઉં છું કાયમ.
લો, એમાંય કઈ બતાવ્યું? તમે મને પકોડી ખાવા લઈ ગયા એમાં ઘસાઈ ગયા તમે?
અરે પકોડી એકલી નહીં, કપડા લેવાય જોડે ચલો, કરિયાણું લેવા જવું છે લે હેડો જોડે, લોહી પી જઉં છું.
ના, પણ આજે વાત જ પતી ગઈ. આજ પછી તમારે મારા જોડે આવવાનું નહીં, એ તો હું મારા રીતે લઈ આવીશ.
અરે મેં એવું ક્યાં કીધું, પણ તું બધે જોડે લઈ જવાની વાત કરું તો કેવું લાગે?
કેવું લાગશે એટલે? પોતાની પત્ની જોડે બહાર જવામાં કેવું લાગશે? અને તમે કોના જોડે જશો તમને સારું લાગશે?
પાછું બાકી રહી જતું હોય ને તો ચપ્પલ લેવાય જોડે જવાનું. અરે જોડે જવાનો તો વાંધો નહીં, પણ ત્યાં આગળ બારસો ના ચપ્પલ બસો માં માગશે.
એ તો ભાવ તો કરાવવો જ પડે ને. અને કેમ કરોડપતિ, તમને ભાવ કરાવવામાં શરમ આવે છે?
હે ભગવાન, મારે એકલાના આવી તકલીફ છે કે બધે આવું જ છે?
કેમ આજે આટલા બધા ગુસ્સે થઈને આયા છો?
મૂક ના, અત્યારે મારે વાત કરવાનો મૂડ નહીં.
અરે શું થયું એ તો કહો પણ.
મારા છે ને નોકરી હવે કરવી નહીં, મારાથી સહન થતું નહીં હવે.
કેમ શું થયું? કોઈ જોડે ઝઘડો કરીને આયા છો?
એ તો કંપની વાળાએ નવ હજારમાં ખરીદી લીધા હોય ને એવી વાત કરે છે.
પગાર આપવા છે તો કામ કરવું પડે કે નહીં?
તું ખોટી સલાહ ના આલે ભાઈ, હવે તારો ધણી ધંધો કરશે.
શું ધંધો કરશો એ તો કહો.
પકોડીની લારી કરીએ તો કેટલું મળે? પાંચસો રૂપિયા તો દરરોજના મળી જ જાય.
હવે તમે પકોડીનું કરશો એમ ને?
કોઈ પણ ધંધો નાનો ના કહેવાય, ધંધો ધંધો કહેવાય. અને અત્યારે ખાણીપીણીમાં બહુ તેજી છે, આપણો નાસ્તાની દુકાન કરીએ.
કેમ આવા વિચાર કરો છો? તમારે નોકરી છોડી દેવાનો ઈરાદો છે?
અરે હા, છોડી દેવાની છે એટલે તો ધંધાનું વિચારું છું.
એટલે ટૂંકમાં તમારે ધંધો જ કરવો છે એમ ને? વાંધો નહીં, કરી નાખો ધંધો તમે.
આ વખત ધંધો થઈને રહેશે અને જોરદાર નાસ્તાની દુકાન ના બનાવું ને તો મને યાદ કરજે.
આપણે સરસ દુકાન બનાવીશું, પણ તમારા જોડે પૈસા કેટલા છે એ તો કહો.
દસ હજાર જેવું રોકડા પડ્યા છે અને વીસ બાવીસ હજાર જેવું ખાતામાં પડ્યું હશે.
ત્રીસ હજારમાં તો ખાલી દુકાનની ડિપોઝિટ જ ભરાશે, બીજું બધું કેમનું કરશું એ તો કહો.
અરે એ તો બધું થઈ જશે.
તમે છાનામાના નોકરી ચાલુ રાખો, શેઠિયો મારે ને તોય નોકરી તો કરવાની જ છે. અને મારા દાગીના તમારા જોડે પડ્યા છે ને એ મને આપી દોજો, મારા મમ્મીને ઘેર મોકલાઈ દઈશ.
નોકરીવાળા તો નોકરીવાળા, હવે તો ઘરવાળાને મારી ઉપર ભરોસો નહીં રહ્યો.
ઉઠી ગયા રાજા? ઘડિયાળમાં જુઓ કેટલા વાગ્યા.
કેમ, કેટલા વાગ્યા? ભલે ને મોડું થાય, આજે રજા તો રાખી છે.
ત્રણ વાગ્યા બપોરના. અને આપણે શું લેવા રજા પાડવી પડે?
અરે ઘરનું લગ્ન છે, રસોડે તો બેસવું પડે કે નહીં?
રસોડે કલાક કે બે કલાક બેસી રહેવાનું હોય, આખી રાત બેસી રહેવાનું હોય?
ત્યાં રસોડે બધું ધ્યાન નહીં રાખવાનું?
તમારે શેનું ધ્યાન રાખવાનું હોય? તમારે રસોઈ કરવાની હોય છે ત્યાં? રસોઈ કરવા વાળાને ધ્યાન રાખવાનું હોય ત્યાં.
તને ખબર ના પડે તો શું લેવા વચ્ચે બોલું છું? રસોડે કઈ બી વસ્તુ ખૂટે એટલે તરત લઈ આપવી પડે અમારે.
રહેવા દો ને, વસ્તુ તો બાનું છે. લગ્ન હોય ને તો અઠવાડિયા પહેલા બધી વસ્તુઓ લાવી દીધી હોય, એ બાને તમારે બહાર બેસીને ગપાટા મારવા હોય છે.
સારું, અમે ગપાટા મારીએ છીએ બસ.
અને હા, હું એક વાત તો પૂછવાની તમને ભૂલી જ ગઈ કે કાલે તમે રસોડે શું નવું કર્યું હતું?
ના, અમે કઈ નતું નવું કર્યું. તને કોઈએ કઈ કીધું?
રસોડે બેસીને તમે પત્તા રમતા હતા ને?
અરે એવું નતું, ટાઈમ નતો જતો, બધા કે હેડો પત્તા રમીએ, થોડી વાર ટાઈમ જતો રહે પછી રમી નાખ્યા.
પત્તા રમવાની વાત નહીં, પણ પૈસાથી પત્તા રમીએ ને એને જુગાર કહેવાય.
તને કોને કીધું અમે પૈસાથી પત્તા રમતા હતા? ના માલ મને એટલે એની વાત છે.
અરે જેને કીધું હોય એને. હમણાં મેં બે પાંચ હજાર માંગ્યા હોય તો કેટલો ઝઘડો કર્યો હોય તમે.
સારું ભાઈ, હવે નહીં રમીએ પત્તા. અને આજે રાત્રે રસોડું છે તો મારે જવું પડશે.
કલાકમાં ઘરે આવી જજો, બાકી રસોડે મારા લેવાના આવવું પડે તમને.
આજે વહેલા ઘેર આવી જવું પડશે, બાકી મારી ભવાઈ કરશે આ.